કે ટૂંક સમયમાં જે ભાગેડુ લગ્ન પ્રથામાં તમે લોકોએ જે સાત સુધારા સૂચવ્યા છે એ સુધારાના અનુસંધાનમાં કાયદો બનાવવામાં આવશે. એ વિષયને લઈ અને ફાઇનલ ડ્રાફ્ટિંગ રેડી કરી દીધું છે અને કાલે કદાચ આ કાયદો ગુજરાતમાં અમલમાં આવશે. જો થોડા દિવસ પહેલાં સરકારશ્રી સાથે મંત્રણા કરી હતી અમારા ડેલિગેશને અને છ મહિનાથી આ માંગણીના અનુસંધાનમાં અમે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જનજાગૃતિના કાર્યક્રમો, રેલી, સભા દ્વારા કર્યા હતા, મિટિંગો દ્વારા કર્યા હતા અને પછી સરકારના અલગ અલગ વિભાગના અલગ અલગ અધિકારીઓ, મંત્રીશ્રીઓ સાથે પણ અમે કન્ટિન્યુ મંત્રણા કરી રહ્યા હતા. અને લાસ્ટ વીકમાં નાયબ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને વિભાગના અધિકારીઓ, કાયદા મંત્રીશ્રીની હાજરીમાં અમને આ માંગણી સંદર્ભે અમારા ડેલિગેશનને મળવા માટે સમય આપ્યો હતો. અમે સરકારને રજૂઆત કરી હતી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપી હતી કે ટૂંક સમયમાં જે ભાગેડુ લગ્ન પ્રથામાં તમે લોકોએ જે સાત સુધારા સૂચવ્યા છે એ સુધારાના અનુસંધાનમાં કાયદો બનાવવામાં આવશે અને એમાં મોટા ભાગની માંગણીઓ સરકારે માન્ય રાખી હતી. આજે મીડિયાના માધ્યમથી અમને પણ જાણીને આનંદ થઈ રહ્યો છે કે સરકાર એ વિષયને લઈ અને ફાઇનલ ડ્રાફ્ટિંગ રેડી કરી દીધું છે અને કાલે કદાચ આ કાયદો ગુજરાતમાં અમલમાં આવશે અને ગુજરાતમાં લાખો કરોડો દીકરીઓનું જે જીવન બરબાદ થતું એ જીવન બરબાદ થતું કાલથી અટકી જશે એવા અમે આશાવાદી છે.
ઓકે.